જય માતાજી. આજે હું બનાવીશ બાસ્કેટ ચાટ. તો તેના માટેની સામગ્રી જોઈ લઈએ. તો બાસ્કેટ ચાટ માટેની મેં પૂરી લીધી છે, તૈયાર રેડીમેડ લીધી છે. સેવ, મસાલા સિંગ, મીઠું, બાફેલું બટેકું, લાલ મરચું પાવડર, સંચર પાવડર, ચાટ મસાલો, બાફેલા ચણા, બાફેલા મગ, જલજીરા પાવડર, ડુંગળી, ધાણા, ટમેટાં અને ખજૂર આમલીની ચટણી. તો હવે આપણે બનાવીશું બાસ્કેટ ચાટ માટેનું સ્ટફિંગ. તો આપણે એક બાઉલમાં બટેકું લઈશું, બાફેલા મગ, મગના વરાળે બાફી લીધા છે પલાળીને, ચણા બાફેલા, તમે ફણગાયેલા કઠોળ પણ લઈ શકો, ટેસ્ટ પ્રમાણે મીઠું, સંચર પાવડર ટેસ્ટ પ્રમાણે, ચાટ મસાલો અને લાલ મરચું પાવડર એડ કરીશું. ટેસ્ટ પ્રમાણે જલજીરા એડ કરીશું અને થોડા ધાણા. બધી જ વસ્તુને સરસ રીતે મિક્સ કરી લઈએ. તો હવે આપણે બધી જ વસ્તુને મિક્સ કરી લીધી છે, સર્વ કરી લઈએ. તો હવે આપણે દરેક પૂરીમાં સ્ટફિંગ એડ કરીશું. તમે ડાયરેક્ટ મસાલો બનાવ્યા વગર બટેકાના ઝીણા કટિંગ અને એમ પણ મૂકી શકો. આમાં બધો મસાલો એડ કર્યો છે એટલે બધી પૂરીમાં એક સરખો મસાલો સરસ થઈ જશે. આપણે બધી જ પૂરીમાં સ્ટફિંગ સરસ રીતે ભરાઈ ગયું છે. હવે આપણે બધામાં ડુંગળી એડ કરીશું. ડુંગળી આપણે ઉપરથી એડ કરીએ છીએ. તમે વધારે લોકોનો પ્રોગ્રામ હોય અને જો બાસ્કેટ ચાટ બનાવતા હોય તો તમે સ્ટફિંગને ભેગા પણ મિક્સ કરી શકો, તો તમને ઇઝીલી પૂરી ભરવામાં રહે. હવે આપણે ટમેટાં એડ કરીશું. આમાં તમે દાડમના દાણા પણ એડ કરી શકો. અત્યારે દાડમની સિઝન નથી એટલે દાડમ સારા નથી આવતા, એટલે મેં નથી એડ કર્યા. મઠ એડ થઈ ગયા છે. હવે આપણે મસાલા સિંગ એડ કરીશું બધામાં. લીલા ધાણા એડ કરીશું. ધાણા પણ સ્પ્રિંકલ કરી લીધા છે. હવે આપણે ચટણી એડ કરીશું.
ખાટી મીઠી ખજૂરની ચટણી. તમે મઠ પણ એડ કરી શકો. મગ, મઠ બધું ફણગાવી અને ઢોકળિયામાં સ્ટીમ કરીને પણ એડ કરીએ તો પણ બહુ સરસ થશે બાસ્કેટ ચાટ. ઉપરથી આપણે સેવ એડ કરીશું. બાસ્કેટ ચાટમાં સેવ બહુ જ સરસ લાગે છે. સેવ પણ આપણે એડ કરી દીધી છે. આપણે હવે ચાટ મસાલો એડ કરીશું થોડો થોડો. તો તૈયાર છે અમારી બાસ્કેટ ચાટ. તમને અમારી રેસીપી કેવી લાગી તે જરૂરથી કોમેન્ટમાં કહેજો. અમારી ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. જય માતાજી.